પાટણ જિલ્લાના રાધનપુર તેમજ સાંતલપુર તાલુકાના અનેક ગામડાઓમાં 15 દિવસ પહેલા જ ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાઈ છે, જેમાં મોટા ભાગના ગામોમાં ખેતરોમાં સમગ્ર પાકો નિષ્ફળ થઈ ચૂક્યા છે. વરસાદી તારાજીના કારણે આજે પણ ખેતરોની પરિસ્થિતિ તળાવ જેવી જોવા મળે છે અને અસરગ્રસ્ત ગામડાઓમાં અનેક પશુપાલકોના ઢોર પણ ઘાસચારો ન મળવાના કારણે મોતને ભેટ્યા છે. પરિસ્થિતિ સર્જાઈ છે. રાધનપુર તાલુકાના ચલવાડા, પિલોડ સહિતના અનેક અસરગ્રસ્ત ગામોની આજે સરકારના કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને અસરગ્રસ્ત તમામ ગામોના ખેતરોમાં ભરાયેલા પાણી પરિસ્થિતિનો ચિતાર મેળવીને ગામના લોકો સાથે ગામ સભા યોજી કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને થયેલા નુકસાનના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. રાધનપુર તાલુકામાં 15 દિવસ પહેલા જ પડેલા ભારે વરસાદના કારણે અનેક ગામોમાં ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે, જેના કારણે આજે કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા પાટણ જિલ્લાના ખેતી નિયામક અધિકારી સહિતના કર્મચારીઓ સાથે ગામની મુલાકાત કરવામાં આવી હતી. પાટણ જિલ્લાના રાધનપુર તેમજ તાલુકા તેમજ સાંતલપુર તાલુકાના અનેક અસરગ્રસ્ત ગામોમાં થયેલા નુકસાનીનો સર્વે કરી રહ્યા છીએ. પાટણ જિલ્લાના રાધનપુર, સાંતલપુર તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં સરકારી તંત્ર દ્વારા લગભગ 80% જેટલું નુકસાનીનો સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે. જલ્દીથી ખેડૂતોને નુકસાનીનું વળતર મળે તેમજ આવનારા સમયમાં તેનો જલ્દીથી નિકાલ થાય તેની પણ કાર્યવાહી કરવાની ખાતરી કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી છે. JKS NEWS GUJARATI સાથે મનુ ઠક્કર, રાધનપુર.
વરસાદના કારણે કેવું નુકસાન?
વરસાદના કારણે ચોમાસું આખું નિષ્ફળ ગયું છે.
નુકસાન તો થયું છે, પણ આજ કૃષિ મંત્રી આવ્યા, કેવી આશા બંધાણી?
આશા સારી રહી.
તો શું માગણીઓ?
માગણી તો આ વળતર સારું મળે ખેડૂતોને અને શિયાળુ પાક એ નિષ્ફળ જ જશે. હજુ પાણી ભરે એટલે કાંઈ વાવેતર થશે નહીં.
તો સરકાર આગળ કેવી અપેક્ષા?
અપેક્ષા તો સારી છે, હોય 100%.
તો તમને શું લાગ્યું એમ સરકાર પ્રત્યે?
અમને આ વર્ષોથી અમે જોઈએ છીએ કે કૃષિ મંત્રી અમારા ગામમાં મુલાકાત લીધી, આ વિસ્તારની મુલાકાત લીધી, કાલે પણ થરાદ વિસ્તારની મુલાકાત લીધી હતી, હજુ પણ આગળ જવાના છે. તો સરકાર સતત ચિંતા ખેડૂતોની કરે છે. એમને પણ ખબર જ છે કે આ 4-5 તાલુકામાં જે નુકસાન થયું અને સરકારશ્રી તરફથી, મુખ્યમંત્રી તરફથી પણ આટલું આશ્વાસન મળ્યું અને આટલા બધા મંત્રીઓ, આગેવાનો, વિસ્તરણ અધિકારીઓ અમારા ગામમાં આવે છે અને આ બધો પાક નિષ્ફળ ગયો એની સર્વે કર્યો અને હવે ખેડૂતોની એ જ વાત છે કે વધારેમાં વધારે, કેમ કે શિયાળુ સિઝન પણ આ વખતે આ ભાઈએ કીધું એમ તકલીફમાં છે કે થશે કે નહીં થાય. પાણી હજુ ખૂબ ભરાઈ રહ્યું છે, રાયડાની સિઝન આવી ગઈ છે વાવવાની, પણ કોઈ પાક વવાય એવું લાગતું નથી.
સરકાર ઉપર તમને કેટલો વિશ્વાસ છે કે તમને?
હવે આ સરકાર માથે અને મીડિયા માથે તો અમે જોઈએ છીએ કે આ વર્ષે ખૂબ વળતર હાલશે, કેમ કે બધો ગુણાકાર કરીને આપે તો આ વર્ષે ખેડૂતો રાજી થાય એવું છે. નકે તો શું છે કે પાકે ફેલ ગયો, શિયાળુ ફેલ ગયું અને હજુ શું થશે એ કાંઈ કહેવાતું નથી.
શું નામ?
મારું નામ વાઘેલા નટુભા.
આજે રાધનપુર તાલુકાના બે ત્રણ ગામોની મુલાકાત, શું કહેવા માંગો છો?
આજે અમે રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને થયેલી નુકસાની અને ખેડૂતોને રૂબરૂ મળી અસરગ્રસ્તોને અને એના ખબર અંતર પૂછવા અને એની પાસેથી વિગતવાર જાણકારી અને એની માંગણી અંગે જાણવા માટે અમે રૂબરૂ આવ્યા છીએ.
કેવું નુકસાન જોવા મળે?
નુકસાની તો નજરે દેખાય છે. ખેતરોમાં ઊભો પાક નાશ પામ્યો છે, હજી પાણી ભરાયેલું છે. આ બધી સ્થિતિ તો નજર સામે છે.
નુકસાન બાદ અધિકારીઓ સાથે મિટિંગ કરી કે કયા પ્રકારની ચર્ચા, સૂચન આપવામાં આવ્યા?
નુકસાની બાદ અમે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથે જિલ્લાની સ્થિતિ, કેટલું નુકસાન થયું છે, શું કાર્યવાહી કરી અને લોકોને કઈ રીતે મદદરૂપ થયા એની વિગતો મેળવી.